ના તો દવાખાને જવાનો ટાઈમ મળતો નહીં અને વરસાદ રહેતો નહીં. ના, હું તો રાજભાન ઘેર જાઉં તે દવામાં તો પેલી આયુષના પોદાને એવું લઈ આવું.
અલ્યા, શું કરો કયો?
એટલે લાલભા, શું કરશો તમે તો જ્યાં?
અલે હું ગામમાં ગયો તો યાર.
હું તો દવા લેવા જાઉં.
ચા હું થયું હતી?
આ તો કાં વરસાદ ચાલો.
વરસાદ તો આયા જ કર તો નહીં, બધા એંડા બેંડા બધું શાપ બારી કૂટ્યું.
તમારે અંદર વાત છે, પણ મારે તો ઘરમાં બધો મોદો પડ્યો, બધો બીમાર પડ્યો.
એરંડા વાળા શાપ બળી ગયું બધું.
તે બળી તો જાય, પાણી ચેલું ભરવાની હોય ખેતરમાં આટલું આટલું પાણી છે.
સાચી વાત છે. શું કર તે ચો ઉપડે તમે?
દવા લેવા જાઉં છોકરા માટે, આયુષનો પૌધોને એવું લઈ આવું, ઉકાળો કાઢીને પીવડાવી દો ને.
ઓહો, ઉકાળો ઉકાળો કઈને પીવો પાછા.
અને હું દવાખાનું તો બંધ થઈ ગયો બધો,
અત્યારે રોગ બહુ નીકળ્યા પા.
રોગચાળો નીકળી ગયો ને, દવાખાનું પબ્લિક મારતી નહીં. શું વાત કરો, એટલે ના જવાય દવાખાનું બધું.
ઓહો, એ તો વાત સાચી. હું કાલે જ દવા લઈને આવ્યો. મારા 41મો નંબર હતો, 2 કલાક બે રહ્યો તાર નંબર આવ્યો.
તમારે તો 41મો નંબર, હું કાલ જઈ પાછો આવ્યો દવાખાનામાં.
દવાખાનામાં ભીડ વધારે અત્યારે.
એ ભીડ વધારે છે, પબ્લિકનું માતીએ નહીં. હું હા,
શરદી બરદી તાવ બાવ હતા વધારે ચાલે પાવ.
અરે સરકારી દવાખાનામાં જવાય જ નહીં, પ્રાઇવેટમાં હું પાછો આવ્યો વાળી હું.
મને અત્યારે કાલ શરદી થઈ ગઈ હતી, કાલ દવા લઈ આવી જઈ તાન.
હા, ત્યાં મારે બધા ખોશી ઉધર બુધર થઈ ગઈ ને શરદી બરદી ઝાડા ઉલટી થઈ ગઈ બહુ.
સાચી વાત છે.
તેમ કે લઈ આવજે તને દવા.
હા, બરોબર.
આયુષનું પૌધો છે ને લાલભાની,
ઓહો, રાજભા બતાવશી દવા, જજી પાછા ઈકણ એ હાલશી તમને દેશી દવા હાલશી.
એ કહે છે ને. હા હેલો, હા તમે આબુ તમારે
હું આબુ ચાલશે ને આબુ પડે.
લેવા કે તમે આમ ગાથો તો યાર તમારી ઓળખાણમાં મને આલો વળી
હા, ના પોતાને ઓળખાણ તો પાકી યાર આપડે.
યાર. યાર મારે તો હું યાર બધો છોકરો બોકરો બીમાર પડી ગયો છે યાર, શું કરે યાર, હું જો જાઉં તો આમ ઘાટના ઘાટ.
હા, એ તો વાત સાચી. અત્યારે કેવું? હા, ચમ આવતો નહીં? રીહોણે ખું
એટલે યાર દવા પી કાઢી પડે.
એવું? હો,
ઓ ભાઈ, મજા આગળ થઈને આ તો
દવા પીવડાવવાની અત્યારે તો યાર.
દવા પાવી પછી તો યાર શું કરે,
દવા પીવડાવી પડે અત્યારે, નકર મોદું વધારે પડાય.
બે દાડી યાર દવા લઈ દઉં ભાઈ.
હા,
ઓ હોય આયુષનો પૌધોનો ઉકાળો કરીને પી દે ને
ના, એ દવા પીવડાવવાની અત્યારે.
તે પાવી જ પડે યાર. આ તો
અને એવું ના લાગે ને તો આયરીસો પત્તો, આ આયરીસો કોનો પત્તો ખવડાવવાનો મેઠા લેબડાનો.
એ નહીં, આયુષ વધારે મજૂરો મજા આવે.
હા, એ વાત સાચી છે.
અને આ તારી પાસે મચ્છરા બહુ પડી ગયા ને, એટલે બહુ બહુ હાચવવું પડે યાર,
મચ્છરા તો પડે જ છે ને બહુ. કર્યું હું બેઠે બહાર બેઠે હોય ને આપડે અત્યારે જબ્બર ચોટ હું.
બહુ બહુ ના તો લઈ આવી જો પત્તો.
આ છોકરો ચમ રીહોણે ખું?
એટલે રાજભા છે ઘેર?
એ તો અત્યારે તો હસી જ યાર, કોક ખાધું ખોદું કરતા હશી કોક ને કોક ગમે તે.
એટલે આ તારે રાજભા તો છે ને. રાજભા,
હા, આવો.
એટલે આ કોમમાં તો આવ્યા હતા.
અલ્યા, મારા છે ઘણા દાડા ભૂલા પડી ગયા તો બે દાડા અલ્યા.
એટલે આ લાલભા આમથી આવતા હતા છે કે ખેતરમાં જતા હતા હું અને હું આ પોદો લેવા આવ્યો હું.
ઓહો યાર, શેતામાં નહીં, બહાર ગયો તો યાર બજારમાં.
અલ્યા તખુભા, તમને શું કેવું મારે કયો? તમારે કઈ કઈ મારી જીભ ગાળી બધું સુધરતા જ નહીં લગી તમે યાર.
બજારમાં
આ પોદો લેવા આવ્યો હું.
અરે હો પોદો લેવા આવ્યા, તમારે ખબર પડે આ છોકરાને લઈને નીકળ્યા હતા એ મચ્છરે મચ્છર.
અલ્યા એ માટે જ આવ્યો હું, દવાખાને જતો લઈને અને આ છોકરાને બધાને લઈ ગયો તો તે જગ્યા જ નહીં, હાઉસફુલ છે.
અરે તખુભા, પેલો વાયરસ ચાલે, ચોદી વાયરસ, અને છોકરાને નેના 0 થી મોડીને 12 વર્ષનો છોકરા રોગ ચાલે છે તો હાલ યાર.
અરે રોગ ચાલે એમાં તો હું ઘરની દવા વાપરું હું.
પણ ભલા બી તમારે મગજ જ નહીં અમૂલ તો તમારે તો યાર.
અરે રસી આલવા જતો કાલ પમદાર, તે રસી વના ખાલી રસી જ લાવી તે એમાં તાવ આવી ગયો.
પણ નેના છોકરાને અત્યારે વાયરસ જલ્દી લાગુ પડે. હા, ડોક્ટરો ટીવીઓમાં આવી આવી થાક્યું યાર લાલભાઈ.
અત્યારે દવાખાનામાં વધારે પબ્લિક હોય અત્યારે. હું કાલે જઈને આવ્યો
પબ્લિક બહુ છે આજ, હું કાલ પાછો આવ્યો છે.
પણ તમારે સાથે લેવાનું છોકરા તો લઈ આવવાની જરૂર હતી બુડો.
આ તો હંગાતા યાર કે મારા પપ્પા મારા દવા જોવા બી તો
પણ આમ આમ ના લાવે, મસરા પોલિંગ ખાઈ જઈ યાર.
લે પાણી પાણી પીવો.
હું
લા ના લા હા સારું મને પેલા મેલ્યો હ.
છે બેટા, બધા ભણવા દેશે પેલા મેલ્યો બેટા.
ઓહો
તાર તમે તો ખાસું બધું આવ્યું
હા ભણજે પાછું. શું કીધું? અત્યારે કાકાના માને તું યાર રખડતો નહીં. તાર કાકા તો કઈ કઈ જીપ ગાડી થઈ.
અને તમે તો હા એ સારું આવ્યું છે, ડમરો વાયો છે, આ બધું સારું આવ્યું
હું
આ ગલગોટા ને બલગોટા વાયા છે
વાયું.
આ તો કઈ અત્યારે ઋતુ પ્રમાણે હું એમાં ખેતરમાં જોવા આવ્યો હતો ને, એડુસીનો પત્તર લેવા આવ્યો હતો.
પાછા.
મારે એ ઉધરો ને બુધરો શરદી બરદી થઈ જઈ હતી.
તે અમારે આ છોકરાને એવું જ થયું યાર.
સાહેબ કે રાતે બજારમાં જતો ને ત્યાં પલળ્યો યાર બરોબરનું લાલભા.
ઓહો
બરાબર. હા હા,
તો કીધું ખેતરમાં ઓટો મારતો આવું અને થોડું ઘાસ બાસ થોડું કાઢું.
પેલા અંબાલાલ બોક બોક કરે હે, અગાશી તો ફૂલ બોલે હે યાર,
ના સારું કર્યું.
તમને ખબર ના હોય તો કહી દઉં, અંબાલાલની વાત નહીં. પહેલી તારીખથી 7 તારીખ સુધી ભૂખા કરશે મહારાજ. હા, જોઈતી માની શકો એવું ઝાપોડ છે ને ઠેસરી પાણી આવવાનું છે.
જબ્બર અસર રાખે. અલા અલા પણ ખેતરમાં તો હાલે પગ ગળી જાય બધાય, ફૂલ થઈ ગયો.
શેતર ફૂલ થઈ ગયો અત્યારે, ટોસ ટોસ ભરાઈ ગયો શેતર
હા, વાત સાચી છે.
અને ખેતરમાં
બધો. એને મારતો એન્ડ આ બળી ગયા છે, વા ચોપ્યા હતા તે આટલા નીકળ્યા બે વગરથી એ બળી ગયા.
એના ચોપી કાઢેલા તે કોવાઈ જઈને આ પાણી કેટલું પડે છે મહારાજ યાર.
અને
આના છોકરા પીવું હતું
લે લાલ બા
તમારું ના માર નહીં પીવું.
એટલે પીવું છે પાણી.
તમારું આની ખબર હે?
લાવ.
આને કહેવાય, આને કહેવાય?
હા, એ રાતરાણી હે ચમ
ના, ખોટી વાત. તમને ખબર હે?
ના ભાઈ, આપણે તો હજી પહેલું જ જોઈએ.
આ તો દૂધેલું છે યાર,
ના, ખોટી વાત.
દૂધ
દૂધેલું છે હું ના.
હું ઓળખું, ઇલાયચી આયરી.
વિલાયચી આવી હે
આ ઇલાયચી હે, દેખાતું નહીં તમને?
હા, તો ઇલાયચી છે મને કહો.
લાલજી
આ ઇલાયચી હે તાર.
હા, તો ઇલાયચી સારી તો.
આ હું પકડીને બતાવું
હા,
જોઈ લો હું. એટલે પણ
તો એ ખબર
ઇલાયચી છે
આ તો
પડતી નહીં.
યાર.
દૂધ દૂધ જેવું નીકળે.
હા, દૂધ જેવું ઇલાયચી ઇલાયચી.
આ ઇલાયચી હે યાર,
હા ના રે ડમલો હે.
એ ડમરો હ.
એટલે શું ગત તો મારા જબરદસ્ત ડમલાની.
તમે બે બે ચાર પત્તો ખાઈ જાઓ, ઉધરો ના આવે.
મન પત્તો તો યાર.
અલ્યા ઉધરો થઈ ગયા, મેઠીઓ સંભાળતો છે મને.
હા હા તો તે તમે ઉકાળો પીવાનું રાખો.
ઓકે, મેં કાકો તો ચાલના જ છે.
અને આ બધું આજુબાજુ ચોખ્ખું કરતા રહો, નકર હાથ ભરાઈ રહેશે તો કઈશી પાછા.
અલ્યા તખુભા, હું એ મોદો થઈ ગયો છું એ બરોબર નો.
અરે પણ હું નહીં કહેતો કે ઉકાળો આલે ચાલુ રાખવો પડે. આ તો
રાતે બધા બધી પલળ્યો ને એ ઘેર આવી મારે લુગડા મુગડા કાઢે પણ સારું જો મોથું ભારે ભારે શરદી બરદી લેટ બેટ લબડી જાય.
હા એ નહીં, વાતાવરણ ખરાબ છે યાર, વાતાવરણ
વાતાવરણ વરાતું છે બરાબર,
વાતાવરણ 24 કલાક વરસાદ જીગોટ,
અરે વરસાદ તો બરાબર, પણ અમુક ટાઈમે તો કોળું કાઢી નાખે તો ગરમી પડે પાછી.
ગરમી પડે, વાત સાચી.
વાત સાચી છે.
એટલે હા ઓવા પત્તા લઈ જવા પડશે.
તે પત્તો લેવા આવ્યું છે તમારે? એડુસી લેવા આવ્યો? પત્તો હાલો.
ના, મારો છોકરો બધા બીમાર છે યાર.
જોજો મય હાફ બાપ ના પડી રહ્યો હોય.
ના હોય, ના હોય. લ્યો ખબરો પત્તો હું કહું છું, આ પત્તો તો બરોબર છે, આયુષી પત્તો છે તે મારા ખબર થોડું ખૂંટી લેજો, થોડું આદુ નાખજો, બરાબર?
છોકરો બધા. હા, ફૂંટ લાખવી પડે. ઓ
અને પત્તો થોડો આવે ને ત્યાં ટીચી નાખો તો જલ્દી કરી લેશે.
અને લેબુ
એટલે કાવો નાખજો, ખોડ સાધારણ જ નાખજો.
આટલામાં તો લેબુ જે હશે તમારા પાસે લેબુ લઈ જાઓ, પછી છોકરાને ઝાડા થઈ ગયા તે પેલી એ કરવું પડે.
શું કરવી? વાંધો નહીં, તમે રસ્તાથી નીકળો ને તો પેલી વાડીથી લેતા જતી બેસ્યા કોણ દેખાડજો, બરાબર?
ઓહો, હા તો વાંધો નહીં. હા એ તો જોઈ મેં.
પણ પૂછીને લેજો.
હા, તો પૂછી ને તો એમાં તમને હું પૂછી ને.
ઓહો, બરાબર.
હા વાંધો નહીં,
બીજું કે શાંતિ છે ને?
બસ શાંતિ હતા.
આ ઉકાળો ઉકાળો કઈ ખોવામાં પીવો તો ઉધર ઉધર બે છોકરાને હાચવો તો નહીં, એવું કીધું.
ના, છોકરા માટે તો ચાર છોકરા ચાર ચાર મચ્છરદાની બધીને જ ઊંઘાડું યાર.
હા બરોબર છે હો.
તો ચાલે.
મચ્છરદાની બધીને જ ઊંઘાડવાનો.
વાત સાચી.
એટલે હાચવો આમ તો મારું તો એમ કેવું છે, આ વાયરસ એવું ચાલે ને ચોદી વાયરસ ભાઈ, એટલે છોકરાને વધારે તકલીફ થતી હોય છે.
ના, વાયરસ તો બરાબર, પણ મેં હરણ કેસ કેટલા આવ્યા તમને ખબર છે?
વાત સાચી છે.
જબ્બર કેસ આવે છોકરાના.
હમ.
લે ભાઈ છોકરા, હેડો આપણે પત્તો લઈને હેડો, જો પકડી લે, હેડો.
આમાં તમે ઓયકણ આવ્યા છો તો હું તો કીધા પૈસા યાર નહીં મારતો, શું બોલો યાર. આ છોકરાના હાથમાં ના પડે કોકી યાર.
કેમ શું કર એટલે કઈ કોઈ હાલવા નહીં, ચાલશે, હેડો
કશું ના આવવાનું, ચાલે યાર,
આ ઘેર હોય તો ચા પાણી કરાવો, તમે ખેતરમાં આવ્યા શું કરીએ એમ કયો યાર.
ચાલે. આમાં શેતન શેતર છે ને, ચા પાણી કોક દાડો આવીશું કરીશું.
ચાલે ચાલે.
ના પા કે લાલભા માન્યો છો ભેગા થાય ચા બા ના પાડી એવું વાત થાય યાર.
ના, એવું ના હોય, આપણે તો જોરમાં
કારણ
એ તો છોકરા પોણીને રહ પાઈ દેવાનો.
હા વાંધો નહીં બેટા.
પાડોશી છે તો ચાલે યાર બધું.
શું કીધું? આ કુકુ થા બહાર નીકળતો ને હા, ઘેર ઘેર જજે પાછું. હા, આ બાબા જજે પાછું. આ તારા કાકાને તો એને તારા દાદા કઈ કઈ થાચ્યા કે બેટા ભણવા ભણ્યા નહીં, જો અત્યારે ક્ષેત્રમાં કામ કરે છે.
અલે પત્તો મારવા નહીં, અલે ઉકાળો બનાવવાનો ઘેર જઈ.
ભણવાનું તો યાર હું આપણે બધી પહેલાંની તમને ખબર છે.
વાત સાચી છે, એમાં આપણું જે થયું થયું, પણ છોકરાનું ભવિષ્ય તો ખૂબ આપણે જોવું પડે આમાં, બરાબર?
ના ના, છોકરાને તો ભણાવવાનો યાર, છોકરાને તો હજી ભણવાનું ચાલુ,
એટલે ભણાવજો તે છોકરાનું કીધું ચિંતા ના કર્યા વગર તે તારે.
છોકરાને તો ભણવાનું ચાલુ જ છે અત્યારે હાલે.
હા
અને મને પહેલાં મેળ દીધો તે અમારે તો હા રોજ ટાઈમ છોકરીઓ મેલ્યા હોય ને શાળામાં.
ઓહો ઓહો, ના ના, હા ઓમ જવું છે તે?
હા, અમે ઘર બાદ ને કરીએ.
હા લાલભા, હા આવજો તો હો.
હાલ લે આવજે તને.
લા ભાઈ, લેબુ બતાવજો. હા, એટલે લાલભા, એટલે કંકોડી વાટકું કોની વાવી હે?
હા શી ખબર જોય.
રાજભાઈ વાયેલી લાગે હો. કંકોડો બંકો છે.
ઓય એની વાડી ચાલુ થઈ આટલી ને ને યાર હજુ થયો નહીં.
પણ વેલો આવો ને અધર આવું ભાઈ યાર,
અધર નેચે ના પોથરાય.
મેં તો ના પથાર ના હું આવો જાનવર કોક આવે ને તો.
એને પેલા તલાવમાં કંકોડો વધારે હું કાલ વેણી આવ્યો.
હા, તો અમે હું કાલ લાવ્યો તો આવડો ને આવડો કંકોડો હતો.
હા ના હોય.
ઓહો, તારું અધર આવે ને એટલે મોટો થાય કંકોડો.
હા એ તો વાત સાચી છે. હળગું બળગું વાયો છો તો પાછું
તે હળગો તો સજ ને. લે તને જતા રહેજે, પેલા લેબુ લેતા આવીએ તે શરબત બરબત કરીને પાઈએ.
નબો નબો મોડું થાય નબો. ઓ નબો
લે તારી
લેબુ તો આવી પણ
લેબુ તો આવી છે, પણ લેબુમાં ચોક ચોક જ દેખાય. હા
નહીં મેં કશી હું ચોક ચોક વેણી લીધો લાગે.
હા,
વેણી દીધી, વેણી લીધો.
જો કે એક બે પડ્યો હતો. એટલે રાજભાઈ નહીં, રાજભાઈ પૂછજો કે.
ઘણો જોવા વેણી લીધો યાર.
રાજભાઈ બૂમ પાડો, રાજભાઈ, રાજભા.
નહીં કોઈ વાપરતું, એ ખેતરમાં હોય ના હોય તો વાપર્યું.
એટલે આવા વળી આટલા આજુબાજુ હતું.
એ તો વાત સાચી, ઘેર નીકળી ગયા હતા પણ.
લાલભા, તમે આ લેબુનો પત્તો ખાઓ ને, તમે ચા બનાવો તો મસ્ત બને.
ઓનો ચા બનતો હોય છે પણ આજની તો એ વાત કરો યાર.
તમે પત્તો લાખ એને પત્તો લાખીને ચા પીને બનાવવાનું, ચા મસ્ત બનશે.
હા.
ઓહો.
એવું?
ઓહો.
શી ખબર ભાઈ, આપણો બનાવેલો નહીં કોઈ દાડો.
કોક દાડો લાગજો તમે, મેં તો પીધેલો એટલે કહું.
બધું કોટા જબરા વાગ્યું ને.
એ કોટા તો વાગે જ ને. લેબુ એ કોને કીધી લેબુ?
લેબુ આ વેણી લીધો લાગી યાર.
હા, પૂછીએ તો ખરા, રાજભા હોય તો ઘેર. હા.
રાજભા તો ઘેર હોય, ખેતરમાં તો પેલા છે નેચા ખેતરમાં જવાનું કહેતા હતા.
હા, તેથી આયા છે પાછા ઘેર. હા.
પણ ચોઈ આવે હું ખબર પડે.
લે, લેબુ મોટી થઈ છે, લેબુ વેણાઈ ગયો લાગે.
મારા પેલાની વાત તો સાચી છે હો. આયડું છે, ઉકાળો બુકાળો કરવો પડશે મારે. નાક ને બાક બેસી ગયો છે. ગઈ ગફાવી એવી પોઝિશન થઈ ગઈ છે. વાયરસ આપણને ના થાય પણ આપણે આવું ચેતતું તો રહેવું પડશે. કંટાળા છે બધા. એ મેઠા, આ એમ મારો છો ટીચર ટીચર આવી ગયો છે રખડવા લગીને, કશી ઓને પડી જ નહીં કશી મારા ઓરછાન. બાપા તો પૈસા ઉખવા તો દોડી આવું મારા ઓરછા. મોબાઈલનું રિચાર્જ કરાવવું છે, ઢેકું લાવવું છે, પૂંછડું લાવવું છે, બાઇકમાં પેટ્રોલ લખાય દો તો કે પેટ્રોલ રૂપિયા આલો જ નહીં દ્યો, ખબર પડે હોય નહીં. એક રૂપિયા રડીને આલો નહીં કોઈ દાડો જિંદગીમાં. 11 વાગ્યા તો ટોકા બોકા ભાગી નાખો કે નહીં મારું? રખા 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 અમથી કરે છે. આટલી મોં પાડી તો દેખાય છે. કંટાળો તો છોકરાના ત્રાસના પાસે વધી જશે ને, ઓના કરતા તો છોકરા ભગવાન ના હોય તો સારું થયું. હા, તો એ મનથી તો ના થાય કે છોકરા છે. હાજર મોદીની સોડી હાલી તો જે દોડતી ખબર લેવા તો આવે. ઓના કરતા તો ભગવાને સોડી આલી હોય તો સારું હતું. જે એમ તો થયું કે પડતી હોય બાપાને ખબર લેવા દોડીને આવે. છોકરા છોકરા છોકરા, હું છોકરાને હુરીએ ચલાવવાના? હાજર મોદે દિયો, આપણે સેવા ના કરી તો. હલો, હા બેટા, મજામાં? હા, છે ભણ્યા ભણ્યા સારો છે ને? હા બેટા, હું કહું છું, આપણો વાયરસ નીકળ્યો છે, ચોદી વાયરસ, તે ભણ્યો હાચવજે પાછી.
ના ના બેટા, હું એ બજારમાં જતો ને પમદા પલળ્યો એવું થોડું, તે શરદી ઉધરસ ને એવું થઈ ગયું છે. તું બેટા લગે ચિંતા ના કરે તો મટી જશે. હા, તો મટી જાય બેટા. હા, ના નહીં આવું તારે બેટા કોઈ આ ચોમાણ નહીં બેટા, હાથ બહાથ પડે છે. તું ભણ્યો હાચવ, પંખાથી બહાર નીકળવા દેતી નહીં, ભણ્યો લગી રહી. શું કીધું? આ મચ્છરથી ખાસ હાચવજે. આવું ખાલી એક મોખી જ આવે છે એવી, તે મોખી કરવાથી આ વાયરસ થાય છે. હા, મોબાઈલમાં જોવું છે બેટા તું, ટીવીમાં આવે છે. અને જમાયું કરે કે હે આ ઘેર હજુ? હા, કે છે બાપાનો ફોન આવ્યો હતો, પણ ચિંતા ના કરાવતી, કહેતી નહીં ઉધરસ શરદી થઈ એવું રકાવ દોડતા આવી જશે પાછા તો. હા, હો રખવાયા છે પાછા એમ તો. હા હા બેટા, હો ભણ્યો ખાસ આવતા એવું કીધું. અને બરે ઉપર આવજે શાંતિથી, ખબર લે પાછી આવતી નહીં. ના સારું થઈ જશે મને તો. હો હારું, તો બરે ઉપર યાદ આગો આવજે, એનો વાંધો નહીં બેટા. આવું કીધું તો ભણ્યો ખાસ આવજે. હા હો, કોઈ ચિંતા ના કરતી ભાઈ મારી. હા, તો મટી જાય બેટા, દવા લઈ લઉં છું. ના, હતા ખેતરમાં જતો ને તે આયુષીનો પત્તો લાવ્યો છું. ઓહો, એ થોડો ઉકાળો બનાવી પીવું એટલે મટી જશે બેટા. હો, એ હા હો, હા, જય માતાજી. જો છોડીને મારે ફોન કરતા કરતા તો કેટલી ચિંતા કરે છે. અને પેલા મારા વર્ષે રોજ પૈસા ખોડે, બાપા લાવો પૈસા, લાવો પૈસા. બાપાને શેકડી લેવી નહીં કોઈ મારા વર્ષે. અમે તો ઘરમાં જઈને એવું બધું કરવા દે. ઘરમાં ઠેકો ના હોય તો હાજી આપણે બધી જાતે જફા કરવી પડે ને. હા, Jogmaya jogani 6419 ચેનલમાં અમે બૂમ પડાવીશું, કારણ કે મિત્રો અમારા વિડીયો હવે ચાલુ થશે. કેમ કે અમારા ટાઈગરો, અમારા વિષ્ણુભા ફરી સામેલ થઈ ગયા છે.
અમારા ટાઈગરો આવી ગયા.
થોડી તકલીફના કારણે વિડીયો દૂર ગયા હતા મિત્રો, પણ હવે વિડીયો ચાલુ થશે. જય માતાજી મિત્રો.
જય માતા.
હા, મારી જોઈતી માની સોગન, મારું વાલું, મારે થોડું કોમ આવી ગયું હતું વચ્ચે, એટલે મારે બહાર જવાનું થયું હતું, એટલે હું વિડીયોમાં આવતો નહોતો, બરાબર? પણ હવે મારી જોઈતી માની સોગન પાછો આવું છું અને નવા અંદાજમાં આવું છું. તો જય માતાજી.
તો મિત્રો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.